બધાને મારા જોહાર. હું Ardhnari Payal Rathva. હું 13 નવેમ્બર 2025ના રોજ હું મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં હતી અને બસ સ્ટેન્ડના ગ્રાઉન્ડમાં બિરસા મુંડાની પ્રતિમા મૂકવામાં આવેલી છે. તે પ્રતિમાની મેં મુલાકાત લીધી અને એ પ્રતિમાનું જે ગ્રાઉન્ડ જે છે એટલામાં ઘણા એવા લોકો હતા કે જેને ત્યાં એનું રહેણાંક બનાવી લીધું હતું અને એ રહેણાંકના હિસાબથી ત્યાં બહુ જ ગંદકીઓ થતી. ગંદકી થવાનું કારણ એ હતું કે તે લોકો ત્યાં કોઈ ખાવાની વસ્તુ લાવે તો એ એઠું જૂઠું ખાવાનું એ ત્યાં રાખી દે. ત્યાં ખાલી પ્લેટો પણ પડી હતી. પછી એમને લોકોને કોઈ પહેરવા માટેના કપડાં આપે તો એ કપડાં જેમ તેમ બધા અહીંયા વેરવિખેર પડેલા હતા, નીચે પાથરણા પાથરેલા હતા. તમે કદાચ વિડીયોમાં જોયું હશે. અને આ બધું જોયા પછી મેં વિડીયો બનાવ્યો અને વિડીયો બનાવવાની પહેલાં મેં ત્યાંના સ્થાનિક આદિવાસી સમાજના યુવા કાર્યકરોને મેં કીધું કે તમે આ પ્રતિમાની સફાઈ કેમ નથી રાખી શકતા યાર? મેં એક સવાલ કર્યો કે શું 9મી ઓગસ્ટ અને બિરસા મુંડા જન્મ જયંતિ હોય કે પછી બીજા કોઈ સામાજિક પ્રસંગો હોય ત્યારે જ આપણાને બિરસા મુંડા યાદ આવે છે? મને કે ના, એવું નથી, અમે આ પ્રતિમાની અમે સાફ સફાઈ રાખીએ જ છીએ, પણ અહીંયા જે આ લોકો પોતાનો રેન બસેરો બનાવીને જે રહે છે તે લોકો ગંદકી બહુ જ કરે છે. અમે ઘણી વખત એ લોકોને કીધું છે પણ તે લોકો અહીંયાથી જતા નથી. મેં વિડીયો બનાવ્યો અને ફેસબુક પર મેં શેર કર્યો. આ 3 દિવસમાં 1 લાખ લોકોએ આ વિડીયો જોયો અને એ વાતને લઈને સંતરામપુર નગરપાલિકાનું મેં ફેસબુક પર એમનું પ્રોફાઇલ જોયું અને એમાં 14 તારીખે સવારમાં એ લોકોએ સફાઈ હાથ ધરી. હું નગરપાલિકાનો આભાર માનું છું કે આપની આ કામગીરી મને બહુ જ ગમી. ફક્ત એવું નહોતું કે બિરસા મુંડાની જે પ્રતિમા જે છે તેની જ સફાઈ થઈ, ત્યાંની બાજુમાં સરદાર પટેલની પ્રતિમા છે તેની પણ સફાઈ થઈ, મહારાણા પ્રતાપની પ્રતિમા છે ત્યાં પણ સફાઈ થઈ, બસ સ્ટેન્ડની આજુબાજુમાં જે બજાર જે છે ત્યાં જે જગ્યાઓ જે છે કે ત્યાં કચરો હતો એ પણ સાફ સફાઈ થઈ. અને આદિવાસી સમાજના યુવાનોએ 15 તારીખના રોજે સરસ મજાનું લાઇટિંગ ડેકોરેશન કર્યું અને લાઇટિંગ ડેકોરેશન કર્યા પછી ત્યાં વ્યવસ્થિત રીતે તેને મૂર્તિને શણગારવામાં આવી અને પ્રતિમાને શણગાર્યા પછી ત્યાં <clears throat> Birsa મુંડાને શ્રદ્ધાંજલિ આપ્યા પછી તે લોકોએ રાત્રે ડાયરાનું આયોજન રાખેલું હતું. એ ગુરુ ગોવિંદના ભજનો જે છે કે જે આદિવાસી સમાજમાં જેને ભક્તિ આંદોલન ચલાવ્યું એવા ગુરુ ગોવિંદના ભજનોની ઝલક ગઈકાલે રાત્રે થઈ. આ મને બહુ ગમ્યું અને હું સરકારશ્રીને નિવેદન કરું છું કે અને નગરપાલિકા જે છે સંતરામપુરની, હું ઈચ્છું છું કે તમે જો આટલી બધી સરસ કામગીરી એક વિડીયોના મારફતે તમે બતાવી આપી હોય તો મારી એક જ માંગણી છે કે તમારા નગરપાલિકાની અંદર કોઈ રેન બસેરા હોય અથવા તો એના માટે કોઈ શેલ્ટર હોમ જેવું હોય, તો આ જે લોકો જે આવી રીતે રહે છે તે પ્રતિમાના ગ્રાઉન્ડમાં, એ લોકોના રહેવા માટેની કોઈ વ્યવસ્થા કરી આપો, જેથી કરીને કોઈ જનનાયક મહાનાયકની પ્રતિમાની આજુબાજુમાં ક્યારેય ગંદકી ન થાય અને સાથે સાથે તે લોકોનું માન સન્માન જળવાઈ રહે. તે હેતુથી મારી એક નમ્ર અપીલ છે તમને કે બસ આટલું એક કામ કરી આપો અમને. અને હું ચોક્કસ સંતરામપુર આવીશ એટલે હું તમારી નગરપાલિકાની હું મુલાકાત લઈશ. અને તમારું આ કામ મને બહુ ગમ્યું છે કે તમે પ્રતિમાને વ્યવસ્થિત સાફ સફાઈ કરી અને એની જે છે કહેવાય કે તમે એની નોંધ લીધી છે. મને બહુ ગમ્યું અને યુવાનોને પણ ઘણું ગમ્યું. બસ આવી જ રીતે આદિવાસી સમાજના કાર્યકરોએ પણ બી પ્રતિમાને સરસ મજાનું ડેકોરેશન કર્યું અને શ્રદ્ધાંજલિ પણ આપી અને સરસ મજાની રીતે તે લોકોએ પ્રોગ્રામ પણ કર્યો. એ બહુ સરસ વાત છે અને મને બહુ ગમી. વધારે નહીં કહી શકું, પણ એટલું જ હું કહીશ કે કોઈ પણ રીતે આપણે વિરોધ કરવો હોય તો વિરોધની એક પ્રક્રિયા હોય કે જ્યાં બોલવાનું હોય ત્યાં બોલી શકાય, પણ જ્યાં તમારી માંગણીઓ હોય અથવા તો તમારી સાથે કોઈ પણ બી પ્રકારની કોઈ ઘટના ઘટતી હોય તો ત્યારે તમે કોઈનો વિરોધ કરી શકો. પણ આમાં મારે કોઈનો વિરોધ કરવા જેવું નથી ને વિરોધ શા માટે કરી શકાય? કેવાનો વિરોધ હોય? વિરોધ ન હોય. અને વિરોધ જેવી વસ્તુમાં આપણને એવું લાગે કે આટલું હું જો છટાદારથી હું આમ ગુસ્સામાં હું બોલી દઈશ તો મને હું જે માંગુ છું એ મને તાત્કાલિક મળી જશે, તો સામેવાળી વ્યક્તિ તો આક્રોશમાં પૂરજોશમાં આવી જશે ને તમને નહીં આપે તો શું તમારો આક્રોશ ખાલી એમનેમ જ ઠાલવવાનો છે? ન, એવું ન હોય. આપણે સરકારને પણ સમજવી પડશે અને આપણા ગુસ્સાને પણ કંટ્રોલમાં રાખવું પડે અને આપણે જે સરકારની સામે માંગણીઓ કરવાની હોય એ માંગણીઓ આપણને રજૂઆત કરતાં પણ આપણને આવડવું જોઈએ. ફક્ત આપણે આપણા ઇતિહાસો જાણવાથી કે પછી આપણે જનનાયકોને મહાનાયકોને સાંભળ્યા પછી કે એની વિચારધારા આપણામાં લીધા પછી એવું ન હોવું જોઈએ કે હું અહીંયા એનો વિરોધ કરી દઉં. હા, મને પણ એવું થાય કે હું જે બોલું છું તે મારા સમાજમાં ઘણા લોકોને ખોટું લાગ્યું છે, પણ ના, એ એક મારી માંગણીઓની એક રજૂઆત હતી કે પ્રતિમાની સાફ સફાઈ થવી જોઈએ અને એનું સરસ રિઝલ્ટ મળ્યું કે આપણી એ માંગણીઓની રજૂઆત કરતાં આપણને આવવી જોઈએ. બસ, હું યુવાનોને કહું છું કે આપણી પાસે ઘણી બધા એવા પાવર છે કે જે પાવર આપણે હાંસિલ કરી શકીએ છીએ. ઉગ્ર ક્યારે નહીં બનવાનું, બસ શાંતપ્રિય બની અને આપણી જે રજૂઆતો જે છે એ વચ્ચે મૂકવાની અને આપણને સાંભળશે, 100% સાંભળશે. બસ, આટલું જ કહેતા હું તમારા વચ્ચેથી હું આ એક મેસેજ છોડી અને હું જાઉં છું. ફરી મળતા રહીશું આપણે બધા. જોહાર.